મોર્નિંગ, જય મા મોગલ, જય મુરલીધર. મારી યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા? મજામાં જશો? મસ્ત મજાનું સવાર થઈ ગયું ને સવાર સવારની અંદર આપણે મિત્રો અત્યારે ઈગોલી અને હાયલા જઈએ હે ભાઈ ધીરે ધીરે. અને મિત્રો હવે આપણે કાલ વિજયવાડા પૂછ્યું કાલ પ્રમદીમાં. ચાલો મળીએ આગળ કંટી. આપણે પહોંચી ગયા હે હિંગોલી અને આ સીધો જે જાય છે હિંગોલી ગામમાં જાય છે ને આપણે જવાનું છે હિંગોલી ગામના બાયપાસની અંદર. ચાલો મિત્રો કન્ટિન્યુ. ડેન્જરમાં ડેન્જર હે ને હિંગોલીનું હિલિયું હે ભાઈ. માંથી ઉતરવાનું, પછી આપણી ગાડી હાલ ધીરી પડી જાય, વરે પાછા ઘેરું બદલાવાનું ને વરે સડવાનું, એવું હોય આ હિલિયું. જોવે લ્યો. તો હાલે જાય મિત્રો અત્યારે આપણે હિંગોલી પાસ કરી લીધું ને ઓલા હિલિયામાં હે. તો હાલો હવે મળીએ મિત્રો આપણે આગળ. આપણે પહોંચી ગયા છે વરંગા ફાટે. અને મિત્રો આ વરંગા ફાટા આપણે પાસ થઈ ગયા. આમાં કઈ એટલું હાજુ ન હોય પાસ કરવાનું, સારું નિરાયતી હોય. વરંગા ફાટા કઈ એટલા મોટા નથી. હવે હાયલા જઈએ આપણે ધીમે ધીમે મિત્રો. આપણે ટાયર જરીક નબળું હોય તે બદલાવવાનું હોય, ફુગાનું નાખવાનું હોય, તો એવું બધું કામ છે, તો આગળ જઈએ અને એ કરીએ પડીએ ત્યારે. આપણું આ ટાયર ફાટે એમ હતું, ખાલી વાયરું જોવો કેવા દેખાય છે. અત્યારે આપણે આ ટાયર બદલાવવાનું હોય ભાઈ. હવે આપણે આ ટાયર બદલાવવું અત્યારે, તો હાલો ફટાફટ બદલાવી નાખીએ, મળીએ પછી. તો આપણે નાંદેડ પહોંચવા આવ્યા છે. નાંદેડ પેલા છે ને હાયલા જઈએ છે ભાઈ ધીરે ધીરે. અને વાગ્યા છે મિત્રો અત્યારે દસ માં અડધી કલાકની વાર છે, સાડા સાડા નવ થયા છે. અને તડકો છે ભાઈ નેક્સ્ટ લેવલની અંદર ને રાતે લાગે ટાઈટ. આમાં કરવું તો કરવું હું. તો હમણાં ભાઈ આપણે નાંદેડ વાળી સિંગલ પટ્ટીને આવીએ મિત્રો, હજી આગળ છે હીરો.
જોઈ લ્યો મિત્રો અહીંના નજારા કેવા મસ્ત મજાના છે. જો સામેથી પોરબંદરીયો આવે, મારો વાઘ જાય પછવાડે ફુગાવાળી લઈને હો. તો હાલો મિત્રો, મળીએ હવે આપણે સીધા નાંદેડ પહોંચીને. આપણે પહોંચી ગયા છે નાંદેડ. હજી તો નાંદેડ આમ બાયપાસમાં છે આપણે. આ બાજુ દેખાય બધું નાંદેડ છે મિત્રો. નાંદેડ તો ભાઈ બહુ જબરું છે, નાનું એવું નથી મિત્રો, બહુ અતિશય જાજુ મોટું છે મિત્રો. નાંદેડની અંદર એના નેવું ટકા સરદારજી લોકો છે. સરદારજી મતલબ પંજાબી મિત્રો. નાંદેડમાં તમને અડધા તો પંજાબી જ જોવા જડશે. આપણે મારી લીધો છે નાંદેડ થી ટર્ન ને હવે આપણે ડેગલુર રોડ ઉપર હાયલું જવાનું છે. આપણે મારી લીધો છે નાંદેડ થી ટર્ન ડેગલુર રોડ ઉપર, અને ડેગલુર સુધી ભાઈ સિંગલ પટ્ટી જ છે, એ તો બધાને ખબર જ હશે મિત્રો. બ્રેકેટિયા ભાઈ ગૌરાવ મેલે ડેગલુર સુધી. ડેગલુર પછી આપણે રાજા હે મિત્રો. પછી હૈદરાબાદ સુધી ફોર લાઈન ફોર લાઈન સાંગારેડી સુધી, સોરી. પછી રસ્તો સારો ને આ રસ્તો ભાઈ પચાસ કિલોમીટર તો હવે આપણે દૂચું ના કેવરાવી દઈએ એવો હોય. આ નાંદેડની ઝીણા મોટી ટ્રાફિક નળે મિત્રો અહીંયા. હવે હૈદરાબાદ હે મિત્રો બસો ને સાઉતેર કિલોમીટર, બસો સોતેર સોરી બસો ને સોતેર કિલોમીટર હે આપણું હૈદરાબાદ રૂડું રણિયામણું. ચાલો મિત્રો મળીએ આ ટ્રાફિક પાસ કરીને. હમણાં કહેતો તો જ ભાઈ કે નાંદેડની ટ્રાફિક છે ને મિત્રો દૂચું ના કેવરાવે હાવ. તો ખાલી જોવો તમે, નડે ઝીણા મોટી ટ્રાફિક નાંદેડની, ખાવકી હોય નહીં. આમાં હોન્ડા વાળાનું ખાસ ધ્યાન રાખવું પડે મિત્રો. જરા કડી જાય છે હોન્ડા વાળા કે ચલો ઉતરો, અમારા રાજ હે નાંદેડ પે. એટલે ભાઈ આમાં બધી ગોરા જવું પડે. એક આ રીહામાં નજર રાખવાની ને એક ડ્રાઈવર સાઈડ ના રીહામાં. અને જોઈ લે અહીંયા બિયર બાર હે વેન શોપ, અને બિયર બાર બધું એક પોઈન્ટ લેવું હોય તો વ્યા જજો. જાત જાત ના જળે અહીંયા. અહીંયા ભાઈ ગુજરાતમાં દારૂની બંધી છે, મારા દેહી હાટું દોડે કોચરી હાટું. મહારાષ્ટ્રમાં ટેટી પીટાય ઇંગ્લિશની બોટલો. હવે જે જેના વ્યસનો મિત્રો, આપણે એમાં શું કરીએ?
ચાલો કન્ટિન્યુ મળીએ મિત્રો આગળ. આપણે નાંદેડ વટી ગયા છે ને હાયલા જાય છે ભાઈ ધીરે ધીરે. અને મિત્રો આ બાજુ તો બ્રેકેટિયાના ખબર જ છે ભાઈ કેવા આવે છે. આ રોડ પાછો વરસાદના લીધે બંધ હતો મિત્રો. હમણાં આપણે બે ટ્રીપ પહેલા આમાં ગાડીઓની ભાઈ લાઈનો લાઈનો હતી, કેમ કે રોડ નદી આવી ગઈ હતી પાણીની, એટલે રોડ બંધ હતો ને આપણે નીકળી ગયા ના. જેથી આપણે નીકળ્યા ને મિત્રો એને તે દી જ રોડ બંધ થયો હતો, પણ રોડ બંધ બપોરે થયો ને આપણે નીકળી ગયા સવારે, એટલી ભગવાનની દયા. પછી ને આપણે આમ એવલા મનમાર થઈને ગયા હતા ઔરંગાબાદ વાળા રોડે થઈને. અત્યારે આપણે પાછા નાંદેડ રોડ ઉપર આવેલા જઈએ. તો હાલો કન્ટિન્યુ મળીએ આગળ. આપણે પહોંચ્યા છે નાઈન ગાંવ ને નાઈન ગાંવ પછી આવે ભાઈ બે કિલોમીટર પછી નરસિંહ ફાટા. તો આ નાઈન ગાંવમાં તો મિત્રો ટ્રાફિક હોય જ થોડી થોડી. નહીં નહીં આમ બોલતા ન આવડે મિત્રો. હા, એ બક્કાલું બેસાય જાજુ જાજુ ખેડૂ. ચાલો મિત્રો મળીએ નરસિંહ ફાટા પૂગી ગઈ. આપણે પહોંચી ગયા છે નરસિંહ ફાટા, ઇન્ડિયાનું મોસ્ટ ઓવર ગામ નરસિંહ ફાટા. આ ભાઈ અહીંયા મેં એને લીધે છે ને મિત્રો રસ્તાની પથ્થારી ફેરવાઈ ગઈ યાર. આ મારા હાથમાં કોન્ટ્રાક્ટ ન આપે છે ને, હું કોન્ટ્રાક્ટ લેતા તો રસ્તો બધે ફોર લાઈન કાઢા, આ એક્સપ્રેસ કાઢા, પાછો પોરબંદર થી હૈદરાબાદ. ટોલ નાકું મૂંઘી નું આવે ને મિત્રો, આઠ દસ હજાર નું ટોલ નાકું નાખવું પડતું હોય ને, એક જ ટોલ નાકું નખાય સીધા ગાડી વાળા હૈદરાબાદ. નરસિંહ ફાટાનો નજારો જોઈ શકતા હશે તમે. બધા કોમેન્ટ કરી દેજો ભાઈ આ કોણ કોણ આવેલું હોય નરસિંહ ફાટા. એ આ જાય રોડ જાય છે નિઝામાબાદ વાળો હોય, આપણે તો જવાનું સીધું. ચાલો મિત્રો મળીએ આગળ કન્ટિન્યુ. જોઈ લ્યો મસ્ત મજાનો એવો નજારો હે ભાઈ, ને હાલે જાય છે આપણે. અને હિલિયો એવું ડેન્જર હે મિત્રો કે વાતું જવા દ્યો તમે. આજે તમને સામે ફેક્ટરી દેખાય ને એ આપણી હતી, પણ માણસથી કંટાળી ગયા ને એટલે હે ને મિત્રો ફેક્ટરી હે ને આપણે વેચી નાખી, ખાંડની વેચી નથી નાખી, ટૂંકમાં કે બંધ કરી દીધી. અત્યારે માણસોએ તૂતું મેળાવી દીધી હતી મિત્રો, માણસો કવરાવી મેલતા એટલે બંધ કરાવે બંધ કરી દીધી આખી ફેક્ટરી મેં ફળી ગઈ અત્યારે તો. હવે ચાલુ કરવાનો વિચાર કરીએ પાછો, જો કરીશું તો બધે ભરવા આવજો ગાડીઓ. આ તો ગુજરાતના ને રાજસ્થાનના માલ બહુ નીકળતા.
એ સપનામાં આવતી આપણે ખાસું કા નથી, સપનાની વાત કરાવો તમે કા ખાસું કા માને ડળે બેહો ની સપનાનું કામ. હાલો મિત્રો, તો મળીએ આગળ. તો આપણે પહોંચી ગયા છે ઘાટ સેક્શનમાં ભાઈ, ને ઘાટ સેક્શન ની મજા. આ વાવડો એવો ટાટો ટાટો આવે છે, આ બાજુથી વાવડો આવે છે, આ બાજુથી મોવારા હલાવી નાખે આખા આખા. એવી ગોલાઈ આવે મિત્રો, મસ્ત મજાની. હમણાં ઘાટ સેક્શન પૂરું વાપરી ગયા એટલે ઘાટ સેક્શન ફિનિશ, પછી સીધો રોડ. જો સરદારજી જાય છે ટેલર લઈને ધીરે ધીરે. તો હાલો મિત્રો, મળીએ હવે આપણે ડેગલુર બોર્ડરે પૂગીને. મિત્રો, આપણે પહોંચી ગયા છે ડેગલુર મહારાષ્ટ્ર બોર્ડર. હવે આના પછી આગળ એક થી બે કિલોમીટર હાલી હોય એટલે તેલંગાના આંધ્રા આંધ્રા બોર્ડર, આંધ્રા ને આંધ્રા. સામે સામે દેખાય ને મિત્રો જે બોર્ડ, સામે જે આંગળી દેખાય ને બોર્ડ દેખાય ને, ત્યાં આપણે હમણાં તેલંગાનાનું બોર્ડર, આંધ્રાનું. આ હે મહારાષ્ટ્રનું. ને આગળ આપણે જાય છે ભાઈ મંડી માલ, એમાં ભરેલા હે પેર, મને એવું લાગે છે દૂરથી સલામ. તો હાલો મસ્ત મજા મિત્રો, આપણે પેલા માવો બનાવી નાખીએ. આપણે સડીએ હે બોર્ડર મહારાષ્ટ્રનું. હવે મિત્રો સામે હે ને આપણે દેખાડવાનો હોય કાર્ડ, અહીંયાથી આપશે આપણે કાંટા પરથી. તો હાલો મિત્રો, મસ્ત મજાનો કાર્ડ બાર્ડ દેખાડી લઈએ, આ બોર્ડર પાસ કરી લઈએ, મળીએ પછી. આપણે તેલંગાનાના બોર્ડરે પૂગવા આવ્યા છે ને હૈદરાબાદ હે એકસો ને ચોરાણું કિલોમીટર. અને હવે આપણે ડેગલુરથી ભાઈ ફોર લાઈન ઉપર ચડી ગયા છે, એટલે હવે આપણે બાકાજી કે બોલતું જવાનું છે હૈદરાબાદ. તો હવે બોર્ડરની તૈયારી છે હાવ. એ સામે ગાડી દેખાય, ત્યાં બોર્ડર આવી ગયું તેલંગાનાનું. તો હાલો મિત્રો, ફટાફટ હું તેલંગાનાના બોર્ડર હે ને કાર્ડ દેખાડી આવું મિત્રો, મળીએ પછી આપણે. આપણે ધીરે ધીરે હાલ્યા જઈએ હે ને બોર્ડર બોર્ડર ને બધું પાસ કરી લીધું હે ને ફોર લાઈન ઉપર બાકાજી કી બોલાવીએ હે. ને હવે મિત્રો આગળ આવે છે દેવનારાયણ હોટલ, તો ત્યાં આપણે અત્યારની પેટ પૂજા કરવી છે. પેટ પૂજા કરી મસ્ત જમી અને પછી આપણે નીકળવું હે ભાઈ હૈદરાબાદ માટે. તો હમણાં દેવનારાયણે પૂગ્યું, હજે દેવનારાયણ થી આપણે થોડાક સેટા હે. તો હાલો મળીએ દેવનારાયણ. મસ્ત મજાના દેવનારાયણમાં પૂગી ગયા છે ને ભાઈ દેવનારાયણ હોટલ વ્યાં વાહ હે મિત્રો. ને આપણે જોઈ લઈએ મસ્ત મજાની પોરબંદરની બધી ગાડીઓ પાર્કિંગ કરી દીધી. ને હવે મિત્રો મસ્ત મજાની જમી લઈએ, આપણે જમીને મળીએ. જમવાનું આવી ગયું વ્યસન કટા.
રોટલી. તો હાલો મસ્ત મજાને જમી નાખીએ, મળીએ પછી. આપણે દેવનારાયણમાંથી ખાઈને નીકળ્યા હતા તો આપણે ખુશખબરી આવી છે કે ભાઈ આપણે વિજયવાડા કેન્સલ થઈ ગયું ને અત્યારે આપણે હૈદરાબાદની અંદર ગાડી ખાલી થશે અને આપણે ભાડું વિજયવાડાનું મળશે. તો મિત્રો આ રસ્તા ઉપર હે ને મને મારા પપ્પા લઈને જાય, મારા પપ્પાને ત્રીસ વર્ષનો આમાં ઓલો હે અનુભવ અને મને ત્રણ મહિનાનો અનુભવ છે, એટલે પપ્પા આ રસ્તો દેખાડે છે. આમાં જંગલ એરિયો ને એવું બધું આવે છે ભાઈ. તો પપ્પા આ સીધો રોડ ક્યાં નીકળીએ? સીધો મેડક નીકળીએ મિત્રો આ રોડ. આ રસ્તા ઉપર માહોલ હે હો, માહોલ માહોલ જામે આ રસ્તા ઉપર. આપણે તો વિજયવાડા ખુશીમાં હતા તો વિજયવાડા કેન્સલ કરીને હૈદરાબાદ આપી દીધો. એટલે ભાઈ આ ફેક્ટરી બેક્ટરી નો માલ હે મિત્રો. વિજયવાડા આપણે ફેક્ટરી ઓલા ભાઈ ગોડાઉન નો હતો, અહીંયા હવે ફેક્ટરી નો હોય કે કેવાનો એ જોવાનું હે. આ બિયારણ દુકાનમાં તો ન જતો હોય, કેમ કે દુકાનમાં જતો હોય તો ભાઈ આપણે કહે કે દુકાનમાં જાય. જોઈ લ્યો મિત્રો આ રસ્તો, બકરા એવા હે હો રસ્તા ઉપર. ચાલો મિત્રો મળીએ હવે આપણે આગળ. આપણે અહીંયા હૈદરાબાદમાં હે ને ભાઈ એક ભાઈબંધ મળી ગયા છે. તો કેમ હે ભાઈ, મજામાં? તો બે શબ્દ બોલો
મજા મજા ભાઈ, હું કે જયેશભાઈ? અમે ભાઈ હૈદરાબાદ બટેટા ભરીને આવ્યા હતા અને અમારા જયેશભાઈ મળી ગયા, બરોબર, ખિંદરખેડા ગામના હે. એની જરીક આઈડીને ફોલો કરી દેજો, લાઈક કરજો અને શેર કરજો.
ના ભાઈ નહીં પણ વિડીયો ઉતારે ગાડીના, તો ભાઈ પણ થોડોક લાઈક શેર ને સપોર્ટ કરી દીજો. એ બરોબર ને ભાઈ?
મજા મજા ભાઈ, બાકી તો શાંતિ ભાઈ.
બસ શાંતિ છે ભાઈ. હમણાં ગાડી લેવા અડતાલીસ ત્રીસ કઈ હે ભાઈ?
અડતાલીસ ત્રીસ ટાટા બીએસ સિક્સ.
કેટલી હાલી?
અરે ભાઈ હજી નવ દસ હજાર હાલી.
હજી કેટલા મિનિટ ટ્રીપ હે?
ત્રીજી ટ્રીપ હે ભાઈ.
તો દસ હજાર હાલી ગઈ હે?
હા, દસ હજાર હાલી ગઈ પેલા.
સારામાં સારું કહેવાય ભાઈ. જોઈ લ્યો ગાડીનો અંદરનો ઇન્ટેરિયર કેવો મસ્ત હે. તો બાકી તો મજામાં ને?
મજા મજા ભાઈ,
કેમ કમ્ફર્ટેબલ હાંકવામાં?
બસ વાંધો નથી કઈ એમ અત્યારે તો.
બરોબર હે. તો હાલો મિત્રો મળીએ આપણે આગળ. અંદર તો હે ને ભાઈ જમવાનું બનાવવાનું હે ને મનાઈ છે, એટલે આપણે ગાડીઓ ના રાખીને અહીંયા આવી ગયા છે બધા જમવા બનાવવા માટે. બે જણા બકાલું લેવા ગયા છે ને અમે બે ભાઈઓ કામ કરીએ છે.
ભાઈ લહણ ફોલવાનું ચાલુ છે.
લહણ ફોલવાનું ચાલુ છે, તો એવા બધા કામ હાલે છે મિત્રો. તો હાલો મસ્ત મજાનું લહણ ફોલી નાખીએ, મળીએ પછી. એ લહણ ફોલી લીધું છે ને હવે કામ કરીએ છે, લહણ કૂટોડું હું બેઠો બેઠો કાંઈ ભાઈબંધ ને ભાઈબંધ ફોનમાં જરીક વાતું સીતું કરે છે.
હા ભાઈ,
ને મિત્રો અહીંયા સામાન પડ્યો, હવે ઓલા બે બકાલ લઈને આવે બનાવી લઈએ ખાવાનું. હાલો મિત્રો મળીએ થોડીક વાર પછી. તો બકાલું બકાલું બધું લઈ આવ્યા છે ને જમવાનું બનાવવાનું કરી દીધું છે ચાલુ. ને શાક છે આપણે તુરિયાનું, તો આ હે ભાઈ તુરિયા, આ થયા છે ટમેટા કટિંગ, ને હવે થાય છે ચટણી ને ગ્રેવી.
અને મસાલાની જીંદીમાં ઉડાડેલ પડ્યા. આ હે આપણા ધાણા. આ કાલે સાંજે આપણે ગયા ને ખાધું હતું બોરે છે રીંગણાનું.
રીંગણા. હમ
આ લહણની કટકી. હવે મસ્ત મજાનું બનાવી નાખીએ. કઈ બુવા બનાવી.
બનાવો બનાવો, ફર્સ્ટ ક્લાસ. રાજુભાઈ બનાવો.
આપણે મેન કારીગર રાજુભાઈ હે ને, રવિભાઈ.
રાજુભાઈ.
ક્યાંકનો વઘાર મારવાનું કામ ચાલુ થઈ ગયું હે. આખા દી પેલા નાખ્યું હે, મને નથી ખબર આમાં ધાણા જીરું રાયું નાખ્યું હોય. આ ફેક્ટરીનો ગેટ છે ભાઈ, એની સામે બુવા આપણે પ્રગતિ કરીએ. તમે શીખો હો બનાવતા?
કરો કરો. હા, અમારે જોવું પડે ને ભાઈ.
જોઈએ ઓલે આવડે જાય ને કા. રવિભાઈ તો સેટા જ બેઠા. કઈ રવિભાઈ તમે સેટા? તમે કઈ સેટા બેઠા?
હા, ચટણી કરી દેજો.
તો બરોબર. આ ટમેટા નાખી દીધા વઘારમાં. હવે નાખે ગલકા. આને કહેવાય ગલકા.
તુરિયા.
અલા તુરિયા ગલકા કા ભૂલાઈ જાય રવિભાઈ.
ઓલી ચટણી વાટકામ નાખીને પાણી નાખી દઈએ.
શાક થઈ ગયું કમ્પ્લીટ ને હવે કરીએ હે ભાઈ આપણે લોટલી. ગુજરાત આવી ગઈ તો અહીંયા થાય છે લોટલી. તો બુવા હતા છોડવે હે, રોહિતભાઈ નાખે ને પપ્પા કરે હે. તો રોહિતભાઈ કેવી બને લોટલી?
મસ્ત.
મસ્ત બને ને? બુવા તો સળવવાનું કામ સારું હે બુવા તને વાંધો ને કઈ બુવા તો બુવા તો ગીત ગાવા દ્યો. પાકભાઈ બંગલા વાળું જવા દ્યો, ગાવા દ્યો ગાવા દ્યો.
મને આ પેલા બનાવી રહ્યો હતો ને એકવાર ફર્સ્ટ ક્લાસ.
પછી ગાવું
અત્યારમાં હા હા રાજુભાઈ રેગ્યુલર.
રાજુભાઈ કામ ગીત ગાવે,
અરે રાજુભાઈ કલાક રોટલી બહુ મસ્ત બને, ચડાવવાની મજા આવે.
મજા આવે ને? તો બસ
આ ઓલો નથી આશીર્વાદ ઘરનો રોટલો ભાઈ. ઘેરથી તમે અમે કાર્તિક અમે મા મરે તો તમે હે.
જમવા બેસી ગયા, મસ્ત મજાનું બધું બની ગયું હોય ને ભાઈ. આ કહેવાનું છે કે રોહિતભાઈ તુરિયાનું શાક કોમેન્ટ કરી દીજો કેવું બન્યું મિત્રો. મસ્ત મજાની લોટલી છે. પછી આ આપણે ડુંગળી ને ટમેટા ને કાપ્યા છે બુવા બુવા.
હા, લઈ લો.
હવે હાલો મિત્રો મસ્ત મજાનું જમી નાખીએ આપણે, મળીએ પછી. તો મિત્રો મસ્ત મજાના આપણે હૈદરાબાદ મેડકની અંદર ભાઈ આવી ગયા છે ગાડી ખાલી કરવા માટે. અને મિત્રો આ મેડકની ફેક્ટરી છે અહીંની. અહીંયા વિડીયો ઉતારવાની અંદર તો મનાઈ છે, અહીંયા બારણે ઉતારું હું મિત્રો પાર્કિંગમાં. ને આપણે પાર્કિંગમાં છે ભાઈ એક ને બે, આ બીજી ગાડી છે આપણે. તો અહીંયા બેઠા છે મિત્રો. હવે આપણે હવે ફાકી ખાવાની મનાઈ છે મિત્રો, એવી કાયદા કાનૂન છે આ ફેક્ટરી. અને મજા છે ભાઈ. બાકી તો માહોલ છે અત્યારનો જોયા જેવો. હજી તો ઉઠ્યા છે મિત્રો અમે, હજી વાગ્યા છે નવ. તો હવે આ બ્લોગને આજ વિરામ કરવો છે. તો હાલો આ બ્લોગને આજ પૂરો કરીએ, મળીએ નેક્સ્ટ વિડીયો સાથે. ચેનલમાં જે પણ નવા જય શ્રી રામની કમેન્ટને પછી સબસ્ક્રાઈબ કરજો, ને આ બ્લોગ બહુ મોટો થઈ જાય. તો બાય બાય, જય શ્રી રામ.